જોઈ રહ્યા છો Spark Today News. Update મહીસાગરથી મળી રહી છે. અમૂલની ચૂંટણીમાં ઉમેદવારોમાં રાજકારણ ગરમાયું છે. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હોવા છતાં પ્રેસ નોટમાં કોંગ્રેસ ના ગણાવ્યા. કોંગ્રેસની યાદીમાં ભાજપના ઉમેદવારોના નામ બતાવવામાં આવ્યા છે. ટિકિટ માંગણીને લઈને રાજકારણ ગરમાયું છે. રાઘુસિંહ પરમાર દ્વારા ભાજપમાંથી ઉમેદવારી કરી હોવા છતાં કોંગ્રેસની યાદીમાં નામ આવ્યું છે. બાલાસિનોરના ચૌહાણ ઉદયસિંહ ભાજપમાંથી ઉમેદવારી કરી હોવા છતાં કોંગ્રેસની યાદીમાં નામ બહાર આવ્યું છે તેવી અપડેટ સામે આવી છે. કોંગ્રેસની યાદીમાં નામ જાહેર થતાં જ ભાજપમાંથી કોંગ્રેસમાં ગયા હોવાની વાતો વહેતી થઈ છે. વાતો વહેતી થતાં જ ભાજપના બંને ઉમેદવારો દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. જિલ્લા ભાજપા કાર્યાલય પહોંચ્યા છે બંને ઉમેદવારોએ. અમે ભાજપના છીએ અને ભાજપમાં જ રહીશું. કોઈકે જાણી જોઈને અમને બદનામ કરવાની કોશિશ કરી છે, તેઓ તરફથી આ નિવેદન સામે આવ્યું છે.
હું પરમાર રાજુસિંહ મસૂરસિંહ, ગામ ધોરાવાડા, તાલુકો વીરપુર. મેં અમૂલની નિયામક મંડળની ચૂંટણીમાં વીરપુરના 12 બ્લોકમાંથી ઉમેદવારી કરી છે. ખરેખર હું ભાજપનો ઉમેદવારી કરી છે અને અમારા મોવડી મંડળમાં અમિતભાઈ શાહ હોય કે Gujarat પ્રદેશ પ્રમુખ અને અમારા જિલ્લાના પ્રમુખને પણ આ અંગે મેં રજૂઆત કરી છે. મને આ લોકોએ ખોટી રીતે ચિતરવામાં આવ્યો છે. હું ખરેખર ભાજપનો જ ઉમેદવારી કરેલ છે.
મારું નામ ઉદયસિંહ રાયજીભાઈ ચૌહાણ, ગામ પાલીખાંડા, બાલાસિનોર તાલુકો. હાલ અમૂલ ડિરેક્ટરની ચૂંટણી ડેરીની ચાલી રહી છે, એમાં મેં ભાજપ પક્ષ તરફથી ઉમેદવારી કરી છે અને તે માટે મેં દરેકને મારી જે ઉમેદવારી નોંધાવવાની છે તે તાલુકા જિલ્લા ભાજપ પ્રમુખો, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશ પ્રમુખ શ્રી અમિત શાહ સાહેબ દરેકને મારી ઉમેદવારી પત્ર નોંધાવી છે. પરંતુ આજના એક દૈનિક પત્રમાં મારું નામ કોંગ્રેસ તરફી પેનલમાં આવ્યું છે, એ ખરેખર તદ્દન ખોટું છે. હું એક મજબૂત દાવેદાર હોવાના કારણે મને ભગવવા માટે આ કોંગ્રેસ દ્વારા કોઈ કારસો રચવામાં આવ્યો એવું મારું માનવું છે. પરંતુ હું ભાજપને જ વફાદાર રહેવાનો. ત્યાં અમારે 94 વોટ છે, એમાંથી 8-10 જ વોટ કોંગ્રેસના છે, બાકી તમામ વોટ ભાજપના છે અને ત્યાં ભાજપનો જ ઉમેદવાર જીતવાનો છે 100%.
શું નામ તમારું?
મારું નામ ઉદયસિંહ રાયજીભાઈ ચૌહાણ,
વિભાગ કયો?
100 બાલાસિનોર બ્લોક.